હું શું કહે? સારું છે.
લે લે બાપા, લે આ લે લે.
હે બાપ, बढ़िया वाला लेग पीस, लेग पीस बढ़िया वाला हो।
ઓ બાપા, પૈસા વસૂલ. કેવું છે ડેન્જર. એ બાપા, એ બાપા, એ કરતું નહીં ભાઈ બંધ. જોઈએ તો મેં કે આમ જો એનું લીંગું કેવું ડેન્જર હોય બાપા, એ ભયંકર. આ નો આને યાર કોઈ શાળા નહીં કરતા યાર. પૂરું પછી આ ઈ જુઓ ગાઈસ, વાહ. હોપ. જુઓ, અને આ ઠેલી છે આખી ભરાઈ ગઈ ગાઈસ.
આ ખેતે નહીં
જુઓ તમે, આ 2 કિલો છે, 2 કિલો છે ગાઈસ. આવી રીતનું છે ને એક કેસરી ઈંડા. ભાઈ ભાઈ જોરદાર. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાના. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજમાં ભાગ છે બીજો મારા વાલા, અને બીજા દિવસે વરસાદ આવ્યો, વરસાદ આવ્યો મારા વાલા. આખી રાતના આખો દિવસ કન્ટિન્યુ વરસાદ આવ્યો. અત્યારે જરીક સાટા ધીમા પીડ્યા છે તોય અને જાલી વિડીયો પૂરો છે ને તારથી વિડીયો શરૂ થાય છે મેઢાવાળો ઢગાવાળો. હવે પછીનો આજમાં જોવાની તમને મજા આવવાની છે. મજા આવે ત્યાં કોમેન્ટ કરજો, નાની એવી લાઈક કરી દેજો અને ખાસ કરીને ચેનલમાં નહીં હોય ને તો સબસ્ક્રાઈબ કરી દો, એટલે જલ્દી જલ્દી થઈ પસ્સા કે. ચાલો ગાઈસ, જલ્દી ફટાફટ જોવાનું કરો શરૂઆત. તો ગાઈસ, મને છે ને ઓલું જડી ગયું છે ફાળું, આને કહેવાય ફાળું દરિયાનું, અને આ ખાવાનું મજા આવે યાર. આની રેસીપી છે અમે બનાવેલી, જોઈ આવજો. અને આ ફાળવા બહુ મોટા હોય, પછી આ મોટું છે, આ મેકી દેવું તો આપણે મોટું થાય, પણ હાથમાં હોય કે એટલે મોટું ન થાય. આમાં જુઓ અત્યારે એવડું છે ને, હું તમને ઘડીક ખમીને બતાવું કેવડું થાય એમ આગળ. હાલો હમણાં નહીં જુઓ. તો ગાઈસ, આ ફાળવું ધીમે ધીમે ભાગ્યું છે, આ વીડું થઈ ગયું, પણ હજી છે ને તોય તેને કાંઈ બહુ જામ્યું નહીં, બહુ ભાગતું નથી ફાસ્ટ, અને ભાગ્યું ને તો હેઠું ઉતરે છે, એટલે આમ બહુ લાંબુ નહીં દેખાય, મોટું નહીં દેખાય, પણ આને કહેવાય ફાળું. આનું શાક બને જોરદાર. એમ લાગતું હું ખોટું બોલું એમ. ચેનલમાં રેસીપીનો વિડીયો જોઈ આવો, મજા આવે ને તો થા. અને વરસાદ રહી ગયો છે હવે, કોક કોક સાટ આવે છે જિલ્લામાં, બાકી છત્રી જો અત્યારે છે આપણી પાસે, આ રાખવી પડે સુવિધા. હવે જોવાળે એક ભાઈ રાહ, બાકી બાકીના બધા ગયા પોપડા કાઢી. ભાઈ જો મેઢું જડી ગયું છે, જો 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 કેમ બળતરે.
મેરે પર કરડે.
કરડે જ નહીં એમ કે પા, મને તો બહુ કરડે.
વાહ. તો યાર દુનિયાના શાક ગોત લીધું, અહીં તો દુનિયાનું ગોતવાનું છે. અહીંયા ખોદવાનું કામ શરૂ છે, એટલે કે ખોદો ખોદો એમ, ખોદ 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 ખોદ. હે તા તા છે ગાઈસ, દેખાડો. ઓ બાપા, કૃપયા કરીને કેવું બેઠું જુઓ.
આ મેઠું છે.
હા હા હા, ઈ જ બેઠું જો, આમ બેહે ગાઈસ, કેમ બેહે જુઓ જુઓ જુઓ, એની તાકાત તાકાત યાર ભાઈ મેં કીધી હે.
આ મેઠું કે એમની પણ મેઠા ખાવાની કેટલી મજા છે.
હા, દુનિયાની મજા આવવાની છે યાર.
ને આમાં મેં ગોતા એટલે હવે ભાઈ
પેલા ઉપર તો થઈ જ ગયું શાક, જુઓ તમે, ઘણું બધું છે મારા વાલા. ઓ બાપા, મજા એ મજા, એકલી દુનિયાની મજા આવશે આજ. તો હવે અહીંયા ગાઈસ ખોદવાનું શરૂ કરી દીધું અને તમને દેખાડી. પછી કેટલા પકડી લીધા? બે કે ત્રણ? બે ત્રણ પકડી લીધા અને પાછું મેં કીધું બતાવું અહીંયા એમ, પણ એકને એક.
એમ નથી,
હા
મેઠું નહીં,
વહી ગયું.
આ વિયાલા જ વાત કરે.
હા, જગ્યા ફરી ગયું ગાઈસ. તેને મહેનત કરી કરીને ડૂકી દઈ તો એની તોય ન નીકળે. તાક થોડોક ખોજીતા નીકળે, તાક બે બે નીકળે, એક દરમાં બે બે નીકળે, તાક પાછું એકેય ન નીકળે, એવું બધું હોય. પણ કાંઈ વાંધો નહીં, કામ શરૂ છે, ફટાફટ મેઢા ગોતવાના છે ને ગોતીને પછી તમને લાટ ટોક કરશું ને પછી તે બતાવી દેવું. એટલે આમ જો નિરાશની કોઈને કરીએ, છેલ્લે છેલ્લે ઠેલી ભરીને એ દેખાડશું શું છે, કેટલું છે માલમાં, એમ બધું જોવાનું જાણવા મળશે. તો ફટાફટ કામ શરૂ છે ગાઈસ. આમ જો કેવું બેઠું મેઠું ભયંકર. ઓ બાપા, એ કઈ ઘટે નહીં.
હે હારું તમને એમ સાયલી નીકળી જાય.
કાઢો હાલો કાઢો. ન નીકળે એમ થોડો નીકળે, સોટી ગયેલું હોય ગાઈસ હજર બમ.
હાથ આપણે નીકળે છે.
મારથી નહીં નીકળે.
ગાઈસ, હરિયો લેવો છે, ઊભા રહો, હરિયો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
મારથી નહીં નીકળે. આથી નાખો, લીંગા કીધા. ઊભો રહો, ઊભો રહો. હાલો ખેંચો, હાલો ખેંચો.
ઠન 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 ઠન. અહીંયા લીંગા છેડા જેવું કરો, લીંગ ઊંચું કરો.
હું શું કહે કરવું છે?
સ્કર્ટ. એ લે બાપા લે, આ લે લે.
હે બાપ, बढ़िया वाला लेग पीस, लेग पीस बढ़िया वाला हो गया.
ઓ બાપા, પૈસા વસૂલ. હા તારે કે
ઈ આ ઉઝ કીવો ને ગોતતા.
એ ઓનો હવાર નો આવ્યો ને એ ઓનો ગોતો આવું.
એટલે અહીંયા શું છે કે નહીં?
હું આ દવા
बढ़िया वाला लेग पीस होता है.
જવાળ છે હું પીળા જડશે, પીળા કેમ નહીં જડતા?
ને જડ્યા નહીં હવે એમ પણ ચડી ગયા. લો ગાઈસ, અમે છે ને ત્રણ ના ત્રણ આ બધા આવી ગયા. પછી નાસ્તો કરી લીધો, પાછી સોડાનું ઓલું બધું ઠેપ કર્યું <laughs> અને પાછું કામ શરૂ કરી દીધું ખોદવાનું. નીકળે તો બતાવવામાં આવશે. નીકળશે ભાઈ છે
થોડુંક આગું છે, ટુકડા મરી ગયો લાગે.
થોડુંક આખું છે તો હાલો તો હા આવે એવો બતાવો. હાલો તો આખે આખો માણા બહાર અને હાથ પાછો અંદર, એમાં પાછો હસલ લઈ. બોલો આમાં કેમ ખબર પડતી છે? આ મારે બેટો આ દરમાં હાથ નાખવા યાર બહુ મુશ્કેલી પડે, હાથ તો લાલ થઈ જાય. હું તો નાખતો નહીં તોય.
એ છે છે તો થોડીક વાર લાગશે, આવશે મજા.
હે છે છે વાર લાગશે પણ આવશે મજા.
હા હા, એ મેરે ફોર હતી,
તીકમ નતો મારવાનો તોય મારી દીધો. ખોટી વાત છે, ફોરે નહીં મેરો ભાઈ.
ફોરી ગયું હતું જ ન રે નાંદી. આ તો એને ઓલી હોય કે આ ફોરે ઠીપ તૂટી
હા ગાઈસ, ઠીપ તૂટી ગઈ છે તો તૂટલું તો તૂટલું દેખાડો. હાલો હમણાં આગળ સોટી જાય દરેક રહી ગયું.
એ તૂટલું તો કડી દે.
હા હો, કરડી તો જાય કે તરત મરે નહીં, તાકાત વાળો આવે યાર. આવશે, આવે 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 આવે, જોવાય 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 આવ્યો.
આવ્યું અને બે લુંગ વીંજી છે.
ગોતો ગોતો છે ને. તો ગાઈસ ઝીણું લીંગુ અહીં ઉગી ગયેલું છે જરૂર છે.
પડકે પડકે લાગે માંડા એ તો પણ છે.
બે છે, એક ઓલા પણ છે. આઈલી કાઢ્યું, આઈલી આ જો ઠીપ તૂટલું, આ આખું. તો ઠેલી લાવો. હાલો ગાઈસ, ઠેલી નાખી. તો ગાઈસ કન્ટિન્યુ કામ શરૂ છે હજી. આજ તો શાક પકડવાનું છે દુનિયાનું, 2 દિવસનું પકડવું પડશે. દુનિયાનું તો પકડવું જ પડશે.
આવો દડો રે કે ભાઈ
અને આવડો અડધું બાસકું થઈ ગયું એટલે 1.5 કિલો તો થઈ ગયું છે, 1.5 કિલો ઉપર છે કદાચ.
પોણું બાસકું ભરાણું.
એ તમને ઠેલીમાં અંદર ન વર્તાય, એ છૂટા થાય એવા ખબર પડે. અને કામકાજ શરૂ છે, નીકળે તો બતાવવામાં આવશે ગાઈસ. તો જુઓ ગાઈસ, પાછું હાથે હાથે જોઈ લીધું અને પાછું ખોદવાનું કામ શરૂ કરી દીધું. હાથથી નીકળે એમ ન હોય એટલે તોડવું પડે કાદા થોડાક આવી રીતના તોડી નાખીએ કે તો ફટાફટ પછી નીકળે એમ. બાકી તો બીજું શું કેવું કહો. હા પણ પકડી જાઓ
પાંકો કડી ગયો. લે મેઠું જ નહીં.
નહીં હશે હશે, કઈ તપાસ કરો.
નહીં નહીં ભાઈ,
લ્યો
લે
બસ ને કઈ એટલી મહેનત ગઈ ફેલમાં. લ્યો તો હવે તો બે હાથે જોવાનું શરૂ કર્યું <laughs> તો એ જડ્યું નથી. આ મહેનત લગભગ ફેલમાં ગઈ. દર સારું છે, મોટું છે, પણ હવે મારું બીટું કંઈ શાક છે નહીં અંદરથી. એટલે કે અંદર આમાં નહીં હોય, એટલે અમુક માછલાનું ઘર કહેવાય કે ઘર ખાલી નીકળે. અમુક અમુકમાં માછલા હોય, અમુકમાં ન હોય, એવું હોય. આમાં હશે તો દેખાડશું, નહીં હશે તો નહીં દેખાડીએ. જોવે છે હજી કન્ટિન્યુ.
નથી જ ફાઇનલી.
નથી. હાલો ભાઈ, ફાઇનલ થઈ ગયું, ડન થઈ ગયું, નથી. તો ગાઈસ, બહુ બાટીને ધબધબટી અહીં બેઠું છે, પણ હવે હલવા જેવું કોઈ વાત નીકળતું નથી. હરિયાનો ઉપયોગ કરીએ છીએ અમે. આવો લોખંડનો હરિયો વાળેલો હોય તે આમ કરીને આમ, પણ એમ ન હવે આ મેઢા બહુ ખતરનાક આવે કે તે નીકળે નહીં, નીકળે નહીં. તમને હું બતાવું. અહીં છે ને યાર, મહેનત ઘણી કરવી પડશે. ભાંગતું નથી, પાકલ કાદી છે અને હાથમાં હરખું પકડાતું નથી. બહુ કરડી દે, એમાં ધ્યાન રાખવું પડે યાર. આપણે એક હાથ અંદર જતા હોય ને એના બે હાથ હોય તો શું કરવાનું કહો? આમ છે, કાઢીને બતાવી. તો ગાઈસ, પાછું તોડવું પડ્યું થોડુંક, <laughs> તોડીને હવે કાઢી. હવે જોઈ ખબર પડે નીકળે તો.
નીકળે છે હો?
ત્યાં નીકળે છે.
હા.
નીકળું.
જવોરા.
જુઓ ગાઈસ, નીકળું.
હા, મેટન સહી સલામત કાઢી લીધો.
હા, હા, કાઢી લીધું હો ભાઈ, કાંઈ ફેર નહીં પડ્યો.
કાંઈ ફેર પડ્યો?
આમ તો બાપરે બાપ, એ બાપરે, કેવી તાકાત ગાઈસ. હા, પછી ખાવાની ન મજા આવે તાકાત વાળું માલ હોય તો. હોઈ જાય. હોપ. જુઓ, અને આ ઠેલી છે આખી ભરાઈ ગઈ ગાઈસ.
એટલે આ થઈ ગયો નહીં.
જુઓ તમે, હા, વાહ ભાઈ વાહ, છે ને મસ્ત. ફેમિલી, અહીંયા બીજું છે મોટા મોટું એમ કહે છે. આમ જો લીંબુ એક તો કાઢી લીધું હાથમાં તો.
એમ નથી. હવે તમને કહું, આ થોડુંક તોડવું, હવે માલકા આવી ગયું.
હા, એ લ્યો, તો તોડી નાખો ગાઈસ લીંબુ.
લ્યો, હવે શું કરવાનું? હાલ્યો, લીંબુ આવ્યું.
આમ જુઓ તમે, હે.
આગું મારતો ઊભો ઊભો.
ઓ બાપા, કેવું કેવું લીંબુ. આ ત્રિકમ જુઓ આખે આખો. <laughs> ઓહો, આગળ તરત જડી જવાનું છે ને મજા આવવાની છે. તમે જુઓ, આ સહેજ કૂણું છે હો, હાકા
હાંજી પર ઓલું કરતો મોલું કે.
એ આ મોલું છે.
મોલું છે
આડું આ ઓલી ક્યાં હતી ઠીબે ક્યાં હતી, એનું શું કરવાનું?
એવું તોય ઉસળતું નહીં.
હમ.
બહુ કરી યાર, ઠેબુ ઉસળતી જાય પણ એ મેઢું મોલું છે તો એ મોલું ને ઉસળતું. બોલો, હે
આ વીડિયો ન લેતા આવે.
સેપાઈ ગયું.
એ પૈ નહીં ગયું, આ આવ્યું. લ્યો.
હા, વાહ. <laughs> તો ગાઈસ ફટાફટ, વાહ ફેમિલી, અહીંયા છે ને અહીંયા મોટું બેઠું છે પણ હવે આવતું નથી.
એમાં નો.
અને કરડાવીએ પછી આ ખેંચી જો, પણ તોય નથી આવતું ગાઈસ. અંદર હલવાનું એ નીકળે એટલે પકડે દો ભાઈ.
હા.
ઓ બાપા, આ તોડવું પડશે આ. તો ઈ જુઓ ગાઈસ, વાહ, <laughs> ઝુકેગા નહીં સાલા.
હા, તો લેતા હા નહીં.
અહીંયા દર છે એવું લાગે છે અહીંયા.
આવડો આખો કાલ્યો તો બેઠું.
તો ફેમિલી, અમારે 2 દિનનું શાક કરો ને મારે ત્યાં 2 દિન અંદર વીડિયો જોવો તો ખૂટે ને એવડો લાંબો ભલે થઈ જતો. જો થાય ભાઈ, કેમ લાગ્યું
હે, અહીંયા જવો રા.
ગાઈસ?
ઠેબડી ભાંગી નાખી બિચારાની.
તો ગાઈસ, અહીંયા ખોદવાનું શરૂ કરી દીધું. એક ઓક્ટોબર એ ગળી ગયેલું છે, અંદર ઓક્ટોબર ગળી ગયું અને દરે છે તો મેઠું નીકળે કે ઓક્ટોબર એ કંઈ ખબર નહીં હોય. બે માં એક તો છે જ તી. એટલે એ ઓક્ટોબરનું દર હતું એટલે અમે ખોદવાનું કરી દીધું બંધ.
હા,
અને અહીંયા છત્રી પડી ના હરિયોને નાખેલા અહીંયા તરોની
લે.
ના છે.
તમે આવી કાદી ગોતો એટલી નો કોતા કડે કડે હોવી જોઈએ એવા હું ખોદું.
હા,
આ રેસીપી નો હાલે આમાં.
પાતળી પડે હો.
આ પાતળી પડે.
નહીં નહીં, હાલી જાય. હાલો ગાઈસ, ખોદવાનું શરૂ છે. જો તમે, ઓ બાપા, એ કેમ બળ કરવું પડે તો એટલે પણ વાહ, એ તાવડા કાઢ્યા કાઢ્યા. ચાલો ગાઈસ, ખોદ લઈ. ઓ બાપા, પાકલ કાઢી આવી ગયું છે ગાઈસ. તમે જોઈ શકતા છો તો એ તેનું કામ શરૂ છે. ખોદો, ખોદ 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 ખોદ, એટલે કે ખોદો ખોદો. <laughs> વેલપા તો તું ધ્યાન લેવું પડે લાગત. વાહ વાહ ગાઈસ વાહ. હવે જડવું તો જડશે.
તમને કઈ આપ્યું પાવ?
હા.
હા, તો ખોટું ખોટું કહેતા.
હા, શું કડડાટી બોલી સે સેલા ઊંડું છે ગાઈસ. એ તોડી લે છે પછી બતાવીએ. અને કે તમે એમ કહો કે હોય મારા ભાઈ વીડિયા મોટા વીડિયા કેમ જોવા? એટલે માણાના કલાક કલાકના, અડધી અડધી કલાકના, 45 45 મિનિટના, બે બે કલાકના દરિયાના વીડિયા ગમે એવડા હાલે. જોઈએ રાખો ને, તમારે મુજાવાનું નહીં.
એ દવાઈ લ્યો, બીજું ન હોય ભાઈ.
એ લ્યો જુઓ, આ તો બીજું છે પણ. અરે હશે જ તે, મને એવું લાગે.
ના ના, આ જ કાંઈ નહીં.
હે? આ તાઈફલું છે મને.
હા.
તો નીકળી તો ગયું ગાઈસ, મજા આવી ગઈ ગાઈસ. આખલે છે ને નવીન ભાઈનું જીડું છે. આમ જુઓ કેવું ગાઈસ, એ આ પહેલી વહેલું જીડું ને પાછું દર ખોઈ તો દરમિયાન નીકળ્યું. બોલો નવીન કહેવાય ભાઈ, નેક્સ્ટ લેવલનું મસ્ત નીકળ્યું. સો આમ કેવું છે ડેન્જર. એ બાપા, એ બાપા, એ કરતું નહીં ભાઈ બંધ. એમ તો ડાયું છે. એ બાપા, એ ડાયું છે.
બે બેટા મેકલાવો.
મેકલાવ મારા વાલા આવા બે મેઢા. ઓલા તો નહીં દેવો ભાઈ, ખોરિયા તો દેવો ને આ ફૂર. આ મેકલાવ મારા વાલા બે મેઢા. ગાઈસ નવીન તમે એ જોયું મેઢું કુંભારી દઉં, પછી આ પાછું નવીન મેઢું જોવા મળ્યું. બોલો ગાઈસ લ્યો, આમ ઠાકી મારા વાલા નવીન નવીન જ મેઢા જડે, નવીન નવીન બધું શાક જડવા મળ્યું. આવી રીતનું છે. આ કરડી જોઈ તો મેં કે આમ જોવો એનું લીંગું કેવું ડેન્જર હોય બાપા, એ ભયંકર. આ નો આને યાર કોઈ શાળા નહીં કરતા યાર, કેમ કે આ નો મેં કે કરડી જોઈ તો ગબર ખબર ખબર. અહીંયા હજી અમારે કામકાજ હાલે છે કાઢવાનું અને હાવ થાકી જાવ, નાસ્તો પાછો કરવો તો એમ થાય છે, પણ હવે કાંઈ મેળ આવતો નહીં, નાસ્તો નથી એવું છે. ગાઈસ કાઢી લીધું. જુઓ જુઓ, બા ઢીલું દેવાનું થતું નહીં, પકડો ગાઈસ. હાલો, અને હવે તમને ઠેલી દેખાતી છે ભરાઈ ગયેલી કદાચ. જુઓ આમ, ઓ બાપા, ફીણા કાઢી જાય એટલે કઈ જરે છે પાણીના મોં. અહીંયા જુઓ, એને પાણીમાં પલાળવા પડે, કેવું પલાળે નહીં એટલે યાર 2 કિલો શાક થઈ ગયું. હાલો ભાઈ, ફાઇનલી કન્ટિન્યુ ભાગશે તો નહીં તે તો. હા, એ તો અહીંયા બહ બાટીને ધબધબાટી બોલાવવાની છે. ઠેલી ભર્યા સિવાય આવું તો નથી ત્યાં. તો ગાઈસ બકરા જાય છે કોળમાં, જુઓ તમે. દરિયામાં શું ખાતા છે વિચાર કરો લ્યો. એ તમર ખાય ભાઈ, તમર કેટલા હે. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ફૂટે એમ જ નથી ગાઈસ. આમ જુઓ એકલા બકરા બકરા દુનિયાના. એટલે આપણે દરિયો ખાલી થતો એવો આવ્યો, અત્યારે દરિયો ઓલરેડી ભરાઈ ગયો અને પેરપાટ નોખા કરીને મેઠું કાઢ્યું છે.
પણ અહીંયા બધે ફેરફાર ન કરે.
હવે દરિયો ભરાઈ ગયો છે તો હવે ગાઈસ અમે ભાગવાના છીએ, પણ શાક તમને છેલ્લે છેલ્લે બતાડી દઉં, મજા આવે તો, નકર પછી ઘરે જઈને બતાવી. શાક છે ને આપણે ઠલવી જેટલું છે એટલું જોઈએ અને કેટલું છે તમને બતાવી દઈએ ગાઈસ. જુઓ તમે, આપણે ખેલે ખેલે છે ને વહી જતો થોડી નાખ લે મારા વાલા રૂમાલમાં ઠેલવું, કેમ કે દીકરા જાય તો નહીં કે ઢગો બગો હલવો ન જોઈએ અને જાવો ન જોઈએ. જુઓ આવી રીતના કંઈક છે. અને મિનિમમ કેટલા કિલો છે રાજુ પટેલ?
2 કિલો છે.
2 કિલો છે, 2 કિલો છે ગાઈસ. આવી રીતનું છે ને એક કેસરી ઈંડા ભાઈ ભાઈ જોરદાર. હાલો ગાઈસ, તો જો હવે આવી રીતનું શાક છે. તમને કેવો લાગ્યો વિડીયો ખાસ જણાવજો.
મહેનત દુનિયાની કરી પણ પૈસા વસૂલ છે. ચાલો તો હવે ડાયરેક્ટ ભાગીએ ઘરે, મળશું બીજા નવા યુનિક વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. હેક કરી દેજો અને લિંક આપેલ છે એમાં જોઈ આવજો.